નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગરોળી પર 10 વાક્ય. નંબર 1, ગરોળી એક સામાન્ય ઘરેલું પ્રાણી છે. નંબર 2, તે દિવાલો પર સરળતાથી ચડી શકે છે. નંબર 3, ગરોળીનું શરીર લાંબુ અને પાતળું હોય છે. નંબર 4, તે મોટે ભાગે રાત્રિના સમયે સક્રિય રહે છે. નંબર 5, ગરોળી નાના કીટકો અને મચ્છરોને ખાઈને જીવતી રહે છે. નંબર 6, તે માણસોને સીધી અસર કરતી નથી. નંબર 7, જો તેની પૂંછડી કપાઈ જાય તો નવી ઉગી આવે છે. નંબર 8, ગરોળી ગરમ જગ્યાઓમાં વધુ જોવા મળે છે. નંબર 9, ગરોળી તેના દુશ્મનને સરળતાથી છેતરી પોતાનો જીવ બચાવી શકે છે. નંબર 10, તે પર્યાવરણમાં કીટ નિયંત્રણમાં મદદરૂપ થાય છે. Thanks for watching.